જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP EDUCATION તેરમાં. આ વિડીયોમાં જોઈશું આપણે સેવા પડતર પદ્ધતિ બેનો દાખલા નંબર એક, હોટેલ સેવા પડતર અંગેનો. હોટેલનું નામ છે કર્ણાવતી હોટેલ, જે દાખલો સૌરાષ્ટ્ર યુનિવર્સીટી બે હજાર છ, બે હજાર બાર અને બે હજાર ચૌદ દરમિયાન પૂછાયેલો છે. તો આ દાખલા પરથી આપણે બનાવીશું હોટેલ સેવા પડતરનું પત્રક. તો સૌપ્રથમ જોઈશું દાખલાની રકમ. તો આ પ્રમાણે છે. રાહુલ અમદાવાદમાં કર્ણાવતી હોટેલ ચલાવે છે. તેમણે વાર્ષિક રૂપિયા ત્રણ લાખ સાઠ હજારના ભાડાથી એક મકાન રાખેલ છે. સમારકામ અને જાળવણી ખર્ચ તેમણે ભોગવવાના છે. હોટલમાં ત્રીસ પથારીની અને પ્રસંગોપાત વધારાની પાંચ પથારીની સગવડ છે. હોટલમાં કાયમી કર્મચારીઓ નીચે મુજબ છે, જેમાં જનરલ મેનેજર એક માસિક પગાર છે રૂપિયા ચૌદ હજાર પાંચસો, ચાર સુપરવાઇઝર દરેકનો માસિક પગાર રૂપિયા ચાર હજાર પાંચસો, વીસ નોકર દરેકનો માસિક પગાર રૂપિયા બે હજાર. આ ઉપરાંત તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ પૂરા થતા હિસાબી વર્ષ દરમિયાન પથારીનો વપરાશ નીચે મુજબ થયો હતો, જેમાં પથારી દસ છે અને દિવસ સાઠ છે. પથારી વીસ વપરાઈ હોય એવા દિવસ પચીસ છે, પચીસ પથારી વપરાઈ હોય તેવા દિવસ સો છે, ત્રીસ પથારી વપરાઈ હોય તેવા દિવસ પંચોતેર છે અને પાંત્રીસ પથારી વપરાઈ હોય તેવા દિવસ એંસી છે. તો આના પરથી આપણે વાર્ષિક પથારી શોધવાની છે. વર્ષ દરમિયાન ખર્ચ નીચે મુજબ થયો હતો, જેમાં મકાન સમારકામ ખર્ચ ચાલીસ ટકા સ્થિર અને કુલ રકમ રૂપિયા પંચોતેર હજાર છે. એનો મતલબ એમ સમજવાનો કે સાઠ ટકા ખર્ચ ચલિત છે. આ ઉપરાંત ભોજન ખર્ચ ત્રીસ ટકા સ્થિર છે અને કુલ ખર્ચ રૂપિયા બે લાખ પંદર હજાર છે. ધોલાઈ ખર્ચ પચીસ ટકા સ્થિર છે અને કુલ ખર્ચ રૂપિયા બાવન હજાર છે. ગૃહ સજાવટ ખર્ચ પચાસ ટકા સ્થિર છે અને રૂપિયા એંસી હજાર કુલ છે. પાવર અને વીજળી ખર્ચ વીસ ટકા સ્થિર છે અને કુલ રૂપિયા પચાસ હજાર છે. પરચુરણ ખર્ચ ચાલીસ ટકા સ્થિર છે અને કુલ ખર્ચ રૂપિયા વીસ હજાર છે. તો જે અહીંયા સ્થિર આપ્યો છે એના સિવાયનો જે ખર્ચ છે એ આપણે દાખલો ગણતી વખતે ચલિત ધ્યાનમાં લેવાનો છે. પાંચ વોશિંગ મશીન દરેકની રૂપિયા ચાલીસ હજારનો તેવા તારીખ છ અગિયાર બે હજાર ચોવીસના રોજ ખરીદ્યા હતા. તેના પર દસ ટકા ઘસારો ગણવાનો છે અને ઘસારો ચલિત ખર્ચ ગણવાનો છે. કુલ પડતર કિંમત પર પચીસ ટકા નફો મળે તેવી અપેક્ષાએ દૈનિક પથારી દીઠ ભાડું નક્કી કરવાનું છે. આ દાખલો સૌરાષ્ટ્ર યુનિવર્સીટી બે હજાર છ, બે હજાર બાર અને બે હજાર ચૌદના વર્ષ દરમિયાન પૂછાયેલો છે. તો આની પરથી આપણે બનાવીશું કર્ણાવતી હોટેલનું સેવા પડતર પત્રક.
તો દાખલો ગણતી પહેલાં સૌપ્રથમ આપણે રૂમ દિવસોની ગણતરી કરવાની છે કે વાર્ષિક કેટલા રૂમ દિવસ છે. તો દાખલામાં આપણને વિગતો આપેલી હતી કે તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ પૂરા થતા હિસાબી વર્ષ દરમિયાન પથારીનો વપરાશ નીચે મુજબ થયો હતો. તો પથારી ગુણ્યા દિવસ કરીશું તો મળશે આપણને રૂમ દિવસ, જેમાં દસ પથારી સાઠ દિવસ વપરાય છે, કુલ રૂમ દિવસ છસો થશે. તેવી જ રીતે વીસ પથારી પચીસ દિવસ વપરાય છે, કુલ રૂમ દિવસો પચાસ થશે. તેવી જ રીતે પચીસ ગુણ્યા સો એટલે પચીસો રૂમ દિવસ થશે. તેવી જ રીતે ત્રીસ ગુણ્યા પંચોતેર બાવીસો ને પચાસ રૂમ દિવસ થશે અને પાંત્રીસ ગુણ્યા એંસી એટલે અઠ્યાવીસ રૂમ દિવસ થશે. હવે રૂમ દિવસનો સરવાળો કરીશું તો છસો વત્તા પાંચસો વત્તા પચીસો વત્તા બાવીસો પચાસ વત્તા અઠ્યાવીસો કરીશું તો કુલ રૂમ દિવસો મળશે આપણને આઠ હજાર છસો પચાસ. હવે આપણે હોટેલનું પડતરનું પત્રક તૈયાર કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, એક પાનામાં આવી રીતે પડતરનું પત્રક તૈયાર કરી લેવાનું છે. કર્ણાવતી હોટેલનું સેવા પડતર પત્રક, કુલ પથારી દિવસ નોંધ નંબર એક મુજબ છ આઠ હજાર છસો પચાસ, સ્થિર ખર્ચા પછી થોડી લાઈન મૂકી દેવાની છે અને સરવાળો કરવાનો છે કુલ સ્થિર ખર્ચા, ત્યારબાદ દર્શાવવાના છે તેની નીચે ચલિત ખર્ચા, થોડી લાઈન મૂકી અને દર્શાવવાનું છે કુલ ચલિત ખર્ચ બી. ત્યારબાદ કુલ સ્થિર ખર્ચ અને કુલ ચલિત ખર્ચનો સરવાળો કરીશું તો મળશે આપણને કુલ પડતર. કુલ પડતરમાં સૂચના મુજબ નફો ઉમેરીશું તો મળશે આપણને કુલ વેચાણ કિંમત. તો દાખલો ગણતી વખતે આવી રીતે આપણે પડતરનું પત્રક તૈયાર કરી લેવાનું છે. હવે દાખલામાં આપણને કર્ણાવતી હોટેલ ચલાવે છે તેનો વાર્ષિક રૂપિયા ત્રણ લાખ સાઠ હજારના ભાડાથી એક મકાન રાખે છે. તો આ ભાડું છે એ સ્થિર ખર્ચ છે અને આપણે સ્થિર ખર્ચમાં પત્રકમાં દર્શાવવાનું છે. તો સેવા પડતર પત્રક આપણે કર્ણાવતી હોટેલનું તૈયાર કરેલું છે. વિગતમાં લખીશું મકાન ભાડું, રકમના ખાનામાં લખીશું ત્રણ લાખ સાઠ હજાર. હવે દાખલાની એક પછી એક વિગત જોઈતા જઈશું અને સ્થિર અને ચલિતમાં મૂકતા જઈશું. તો જનરલ મેનેજર એક છે જેનો માસિક પગાર રૂપિયા ચૌદ હજાર પાંચસો છે. એક મહિનાનો ચૌદ હજાર પાંચસો છે, આપણે બાર માસનો ધ્યાનમાં લેવાનો છે. તો વિગતમાં લખીશું જનરલ મેનેજરનો પગાર ચૌદ હજાર પાંચસો ગુણ્યા એક મેનેજર ગુણ્યા બાર કરીશું તો મળશે આપણને એક લાખ ચુમ્મોતેર હજાર.
ત્યારબાદ દાખલામાં આપણને વિગત આપી છે ચાર સુપરવાઇઝર, દરેકનો માસિક પગાર રૂપિયા ચાર હજાર પાંચસો. તો એકનો ચાર હજાર પાંચસો છે, એવા ચાર સુપરવાઇઝર છે અને બાર માસનો પગાર આપણે વાર્ષિક ધ્યાનમાં લેવાનો છે. તો વિગતમાં લખીશું સુપરવાઇઝરનો પગાર ચાર હજાર પાંચસો ગુણ્યા ચાર ગુણ્યા બાર કરીશું તો મળશે આપણને રૂપિયા બે લાખ સોળ હજાર. સુપરવાઇઝરના પગાર બાદ દાખલામાં આપણને આપ્યું છે વીસ નોકરનો દરેકનો માસિક પગાર રૂપિયા બે હજાર, તો બાર માસનો આપણે ગણવાનો છે. તો વિગતમાં જઈશું, સ્થિર ખર્ચમાં લખીશું નોકરનો પગાર બે હજાર ગુણ્યા વીસ નોકર ગુણ્યા બાર માસનો કરીશું તો મળશે આપણને ચાર લાખ એંસી હજાર. હવે દાખલામાં આપણને મકાનનો સમારકામ ખર્ચ આપ્યો છે કુલ પંચોતેર હજાર, જેમાંથી ચાલીસ ટકા સ્થિર છે, તો એનો મતલબ છે સાઠ ટકા ચલિત છે. તો પત્રકમાં આપણે પહેલાં ચાલીસ ટકા લેખે સ્થિર બતાવીશું અને ત્યારબાદ સાઠ ટકા લેખે ચલિત બતાવીશું પંચોતેર હજારના. તો હોટેલના સેવા પડતર પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું સમારકામ ખર્ચ પંચોતેર હજારના ચાલીસ ટકા કરીશું તો મળશે રૂપિયા ત્રીસ હજાર. હવે ચાલીસ ટકા સ્થિર છે તો બાકીના શું થશે? તો કે સાઠ ટકા ચલિત થશે. તો વિગતમાં લખીશું સમારકામ ખર્ચ પંચોતેર હજારના સાઠ ટકા લેખે પિસ્તાલીસ હજાર. હવે આવી જ રીતે બધા ખર્ચા ટકાવારી ધ્યાનમાં લઈને દર્શાવવાના છે. તો આગળની વિગત છે ભોજન ખર્ચ, જેમાં ત્રીસ ટકા સ્થિર છે અને કુલ ભોજન ખર્ચ રૂપિયા બે લાખ પંદર હજાર છે. તો બે લાખ પંદર હજારના ત્રીસ ટકા સ્થિર દર્શાવવાનો છે અને બે લાખ પંદર હજારના સિત્તેર ટકા ચલિત ખર્ચ તરીકે ભોજન બતાવવાનું છે. તો હોટેલના પડતર પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું ભોજન ખર્ચ બે લાખ પંદર હજારના ત્રીસ ટકા લેખે થશે રૂપિયા ચોસઠ હજાર પાંચસો. એવી જ રીતે બાકીના સિત્તેર ટકા ચલિત થશે તો ચલિત ખર્ચમાં લખીશું ભોજન ખર્ચ બે લાખ પંદર હજારના સિત્તેર ટકા લેખે એક લાખ પચાસ હજાર પાંચસો. ત્યારબાદ ધોલાઈ ખર્ચ આપ્યો છે, જેમાં પચીસ ટકા સ્થિર છે અને કુલ ખર્ચ રૂપિયા બાવન હજાર છે. તો બાવન હજારના પચીસ ટકા લેખે સ્થિર દર્શાવવાનો છે, જ્યારે પંચોતેર ટકા ધોલાઈ ખર્ચ ચલિત દર્શાવવાનો છે. તો સ્થિર ખર્ચમાં જઈશું, વિગતમાં લખીશું ધોલાઈ ખર્ચ બાવન હજારના પચીસ ટકા લેખે રૂપિયા તેર હજાર, જ્યારે પંચોતેર ટકા ચલિત છે તો ચલિત ખર્ચમાં લખીશું વિગતમાં ધોલાઈ ખર્ચ બાવન હજારના પંચોતેર ટકા લેખે ઓગણચાલીસ હજાર.
ધોલાઈ ખર્ચ બાદની વિગત છે ગૃહ સજાવટ ખર્ચ, જેમાં પચાસ ટકા સ્થિર છે અને કુલ ખર્ચ એંસી હજાર છે, તો પચાસ ટકા સ્થિર છે તો પચાસ ટકા ચલિત થશે. તો વિગતમાં લખીશું સ્થિર ખર્ચમાં ગૃહ સજાવટ ખર્ચ એંસી હજારના પચાસ ટકા લેખે રૂપિયા ચાલીસ હજાર, જ્યારે ગૃહ સજાવટના બાકીનો જે પચાસ ટકા ખર્ચ છે એ ચલિત તરીકે દર્શાવીશું. તો વિગતમાં લખીશું ગૃહ સજાવટ ખર્ચ એંસી હજારના પચાસ ટકા લેખે ચાલીસ હજાર. ગૃહ સજાવટના ખર્ચ પછીનો ખર્ચ છે વીજળી અને પાવર ખર્ચ, જેમાં વીસ ટકા સ્થિર છે અને કુલ ખર્ચ પચાસ હજાર છે, એટલે કે એંસી ટકા ચલિત થશે. તો વિગતમાં લખીશું સ્થિરમાં પાવર અને વીજળી ખર્ચ પચાસ હજારના વીસ ટકા લેખે દસ હજાર સ્થિર થશે, જ્યારે પાવર અને વીજળી ખર્ચ પચાસ હજારના એંસી ટકા લેખે રૂપિયા ચાલીસ હજાર સ્થિર ચલિત થશે. વીજળી અને પાવર બાદનો ખર્ચ છે પરચુરણ ખર્ચ, જેમાં ચાલીસ ટકા સ્થિર છે અને કુલ ખર્ચ રૂપિયા વીસ હજાર છે, જેના સાઠ ટકા ખર્ચ ચલિત થશે. તો ચાલીસ અને સાઠ ટકા લેખે આપણે અનુક્રમે સ્થિર અને ચલિત ખર્ચ પડતરના પત્રકમાં દર્શાવીશું. વિગતમાં લખીશું પરચુરણ ખર્ચ વીસ હજારના ચાલીસ ટકા લેખે રૂપિયા આઠ હજાર, જ્યારે બાકીના પરચુરણ ખર્ચ છે એ વીસ હજારના સાઠ ટકા લેખે ચલિત રૂપિયા બાર હજાર તરીકે દર્શાવાશે. હવે દાખલામાં આપણને વિગત આપી છે કે પાંચ વોશિંગ મશીન દરેક રૂપિયા ચાલીસ હજારના તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ ખરીદ્યા હતા, તેના પર દસ ટકા ઘસારો ગણવાનો છે અને ઘસારો છે એ આપણે ચલિત ખર્ચ તરીકે પત્રકમાં દર્શાવવાનો છે. તો આપણે ગણતરી કરીશું નોંધ નંબર બે ઘસારાની અને ત્યારબાદ સમયને આધારે ઘસારો ફાળવી પડતરના પત્રકમાં દર્શાવીશું. તો ગણતરી કરીશું ઘસારાની, નોંધ નંબર બે ઘસારાની ગણતરી. તો પાંચ વોશિંગ મશીન છે, દરેકની રૂપિયા ચાલીસ હજારની કિંમત છે, તો મશીનની કુલ કિંમત થશે ચાલીસ હજાર ગુણ્યા પાંચ, તો બે લાખ. ઘસારો ગણવાનો છે, વાર્ષિક ઘસારો બરાબર કુલ કિંમત ગુણ્યા ઘસારાનો દર. તો કુલ કિંમત રૂપિયા બે લાખ છે અને ઘસારાનો દર દસ ટકા છે, તો બે લાખના દસ ટકા કરીશું તો વાર્ષિક ઘસારો મળશે આપણને વીસ હજાર. પરંતુ વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે વોશિંગ મશીન છે એ છ અગિયારના રોજ ખરીદવામાં આવ્યા છે, એટલે કે આ જે વીસ હજારનો ઘસારો છે એ ત્રણસો પાસઠ દિવસનો છે. આપણે છ અગિયારથી ત્રીસ એકત્રીસ ત્રણ સુધીના ધ્યાનમાં લેવાના છે. તો નવેમ્બરના પચીસ દિવસ, ડિસેમ્બરના એકત્રીસ દિવસ, જાન્યુઆરીના એકત્રીસ દિવસ, ફેબ્રુઆરીના અઠ્યાવીસ દિવસ અને માર્ચના એકત્રીસ દિવસ, એટલે કે કુલ એકસો છેતાલીસ દિવસનો ઘસારો ધ્યાનમાં લેવાનો છે. તો આવા સંજોગોમાં આપણે તિરાશી મૂકવાની છે કે ત્રણસો પાસઠ દિવસ હોય ત્યારે કુલ ઘસારો વીસ હજાર છે, તો એકસો છેતાલીસ દિવસનો કેટલો? તો તિરાશી મૂકીશું તો વીસ હજાર ગુણ્યા એકસો છેતાલીસ ભાગ્યા ત્રણસો પાસઠ, સાદુરૂપ આપીશું તો આપણને મળશે ઘસારો આઠ હજાર. આ ઘસારો છે એ આપણે ચલિત ખર્ચ તરીકે પડતરના પત્રકમાં દર્શાવવાનો છે. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું ઘસારો નોંધ બે મુજબ રૂપિયા આઠ હજાર. હવે આપણે બધા જ પ્રકારના વ્યવહારોની અસર આપી દીધી છે. કુલ સ્થિર ખર્ચ અને કુલ ચલિત ખર્ચનો સરવાળો કરી કુલ પડતર શોધીશું. તો કુલ સ્થિર ખર્ચાનો સરવાળો કરીશું તો ત્રણ લાખ સાઠ હજાર વત્તા એક ચુમ્મોતેર, એક લાખ ચુમ્મોતેર હજાર વત્તા બે લાખ સોળ હજાર વત્તા ચાર લાખ એંસી હજાર વત્તા ત્રીસ હજાર વત્તા ચોસઠ હજાર પાંચસો વત્તા તેર હજાર વત્તા ચાલીસ હજાર વત્તા દસ હજાર વત્તા આઠ હજાર કરીશું તો મળશે આપણને તેર લાખ પંચાણું હજાર પાંચસો. જ્યારે ચલિત ખર્ચનો સરવાળો કરીશું તો પિસ્તાલીસ હજાર વત્તા એક લાખ પચાસ હજાર પાંચસો વત્તા ઓગણચાલીસ હજાર વત્તા ચાલીસ હજાર વત્તા ચાલીસ હજાર વત્તા બાર હજાર વત્તા આઠ હજાર કરીશું તો મળશે ત્રણ લાખ ચોત્રીસ હજાર પાંચસો. આમ સ્થિર ખર્ચ અને ચલિત ખર્ચ, તો સ્થિર ખર્ચ છે એ તેર લાખ પંચાણું હજાર પાંચસો છે અને ચલિત ખર્ચ છે એ ત્રણ લાખ ચોત્રીસ હજાર પાંચસો છે. એટલે કે કુલ પડતર શોધવી હોય તો સ્થિર અને ચલિત ખર્ચનો સરવાળો કરવાનો છે. તો તેર લાખ પંચાણું હજાર પાંચસો વત્તા ત્રણ લાખ ચોત્રીસ હજાર પાંચસો કરીશું તો આપણને કુલ પડતર મળશે સત્તર લાખ ને ત્રીસ હજાર. હવે દાખલામાં નફા અંગેની સૂચના છે તે મુજબ આપણે નફો ઉમેરીશું. તો દાખલામાં આપણને સૂચના છે કે કુલ પડતર કિંમત પર પચીસ ટકા નફો મળે તેવી અપેક્ષાએ દૈનિક પથારી દીઠ ભાડું નક્કી કરવાનું છે. તો કુલ પડતરના પચીસ ટકા નફો ઉમેરી આપણે કુલ વાર્ષિક આવક શોધવાની છે અને ત્યારબાદ દૈનિક પથારી દીઠ ભાડું નક્કી કરીશું. તો કુલ આવક આપણી કુલ પડતર હતી સત્તર લાખ ત્રીસ હજાર પાંચસો, જેના પચીસ ટકા કરીશું તો મળશે આપણને ચાર લાખ બત્રીસ હજાર પાંચસો. સત્તર લાખ ત્રીસ હજાર વત્તા ચાર લાખ બત્રીસ હજાર પાંચસો કરીશું તો કુલ વેચાણ કિંમત કે કુલ આવક મળશે આપણને એકવીસ લાખ બાસઠ હજાર પાંચસો. તો દાખલામાં આપણને કુલ આવક મળી છે એકવીસ લાખ બાસઠ હજાર પાંચસો અને તેને રૂમ દિવસ વડે ભાગીશું તો આપણને પથારી દીઠ આવક મળશે.
તો આપણો ફાઇનલ જવાબ આપણે શોધીશું પથારી દીઠ ભાડું. તો પથારી દીઠ ભાડું શોધવું હોય તો એની માટેનું સૂત્ર છે પથારી દીઠ ભાડું બરાબર કુલ વેચાણ કિંમત છેદમાં કુલ વાર્ષિક પથારી દિવસ. તો કુલ જે વેચાણ કિંમત હતી એ પડતરના પત્રકમાં આપણને મળી છે એકવીસ લાખ બાસઠ હજાર અને પાંચસો, જ્યારે કુલ પથારી દિવસ મળ્યા છે આઠ હજાર છસો ને પચાસ. તો એકવીસ લાખ બાસઠ હજાર પાંચસો ભાગ્યા આઠ હજાર છસો પચાસ કરીશું તો આપણને પથારી દીઠ ભાડું મળશે રૂપિયા બસો ને પચાસ. તો આ થયો દાખલાનો જવાબ. તો કે ભાડું થશે બસો પચાસ એક પથારીનું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી અથવા તો ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.